ગુજરાતમાં khedut મિત્રો, ભારે વરસાદને લીધે છેલ્લા 35 વર્ષથી મારા પોતાના કૂવામાં તમે જે અત્યારે પાણી જોઈ રહ્યા છો કે 72 ફૂટનો કૂવો છે અને 10.5 ફૂટ જેટલી જ ઘટ છે તે કૂવામાં પાણીની રહી છે. છેલ્લા 35 વર્ષથી khedut મિત્રો, આ લેવલ સુધી મારા પોતાના કૂવામાં પાણી છે તે નહોતું પહોંચ્યું, પરંતુ આ સતત વરસાદને લીધે તમે ખુદ khedut મિત્રો અત્યારે જોઈ શકો છો કે 72 ફૂટ જેટલો ઊંડો કૂવો છે અને માત્ર 10.5 ફૂટ જેટલો જ ખાલી રહ્યો છે પાણીથી. ઘણા બધા વિસ્તારોમાં ખૂબ સારો એવો વરસાદ થયો હોવાને લીધે પાણીની પરિસ્થિતિ છે તે આપણે જે અગાઉના વર્ષોમાં હતી તેના કરતાં ઘણી બધી સુધરી ગઈ હોય તેવું મોટાભાગના ગુજરાતના વિસ્તારો જળબંબાકાર પરિસ્થિતિ થવાને લીધે કૂવાઓમાં પાણીના સ્તરમાં ઘણો બધો વધારો થયો છે. khedut મિત્રો, આ માત્ર માહિતી માટે જ તમારા સુધી આ વિડીયો બતાવવા પૂરતો જ કે હજુ ઘણા બધા વિસ્તારોમાં કૂવામાંથી છલીને પાણી બહાર જાય છે, પરંતુ અમારે હજુ પણ 10.5 ફૂટ જેટલી કૂવાની જે સપાટી છે તે હજી ખાલી છે. ખૂબ સારો એવો વરસાદ પડ્યો. છેલ્લા 35 વર્ષથી આ લેવલે પાણી નહોતું પહોંચતું તે આ વરસાદને લીધે પહોંચી ગયું છે, જે અમારા માટે ખૂબ સારી બાબત ગણાય. પરંતુ ગુજરાતના ઘણા ખરા વિસ્તારોમાં કપાસમાં સુકારાએ કાળો કેર વર્તાવી દીધો છે. ઠેર ઠેરથી ગુજરાતના ગામડે ગામડેથી ફોન આવી રહ્યા છે કે પરાશરાભાઈ, શું કરવું? khedut મિત્રો, આપણે સવારે વિડીયો મૂકેલો જ છે, તમે માવજત છે તે ચાલુ રાખો, જો સુધરવાનું હશે તો સુધરી જશે, બાકી આપણા હાથમાં કાંઈ નથી. khedut મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. ગુજરાતમાં.